હા ચૂંટણીમાં કતાર ગામમાં એવું થયું વિશાવદરમાં એ લોકો એવી રીતે આવે હિન્દુ મુસલમાન હિન્દુ મુસલમાન દોસ્તો ખાડીનું પૂર આવે ને ત્યારે બધી નાચના બધા વર્ણના લોકોના મકાનની અંદર પાણી ભરાઈ જાય છે ને કરોડો નુકસાન જાય ત્યારે આ હિન્દુ મુસલમાનની ગેંગ આવતી નથી ધારો કે હું કતાર ગામમાં ચૂંટણી જીતે જ તો એક મામૂલી ધારાસભ્યની સામે જીતતો પણ કે વિસાવદરમાં જીત્યો

એવું આપણે માનીએ છીએ કે ભગવાન જે કરે એ હારા અને તાજો દાખલો તે દિવસે ચૂંટણીનું પરિણામ તારીખે આવ્યું કદાચ કોઈને યાદ હોય મેં જરાય નાનું મન નહોતું કર્યું મેં જરાય ટીકા ટિપ્પણી કોઈની જનતાની કાર્યકર્તાની કોઈની નહોતી કરી મેં કોઈ મેણા ટોણા નહોતા માર્યા પબ્લિક આમ છે પબ્લિક તેમ છે ઈવીએમ આમ કોઈ મેણા ટોણા કર્યા વગર આમાંથી જો કોઈને યાદ હોય તો નવ તારીખે હું પોતે બેનર મારતો તો આભાર લખો યાદ છે કોઈને નાનું મન કરવાથી રાજકારણમાં મોટો રસ્તો નથી માપી હતા ઊંચાઈ પર જાવું હોય મોટા રસ્તે હાલવું હોય તો મન મોટું હોવું જોઈએ કેમ કે આ રાજકારણ છે અહીં રોજ હારું થાય એવું ન હોય રોજ ખરાબ થાય એવું ન હોય પણ કતાર ગામની ચૂંટણીમાં હું લડ્યો અનેક નાની નાની વસ્તુ અમને શીખવા મળી અને હું આજે આ સ્ટેજ ઉપર બેઠેલા મનોજભાઈ રાકેશભાઈ અમારા રજનીભાઈ હરેશભાઈ અને તુલસીભાઈ મહેશભાઈ આટલા લોકોને એક ગુપ્ત મંત્ર ખબર છે એ કતાર ગામ હારાન એટલે જ ખબર પડી કે ચૂંટણી જીતવાનો ગુપ્ત મંત્ર કયો છે અને અહીંથી શીખાણું કેમ કે જિંદગીની પહેલી વિધાનસભાની ચૂંટણી અમે બધા લડતા મનોજભાઈ હું જે હતા એ બધા પહેલી વાર હામે વાળા સાડે વર્ષથી ચૂંટણીઓ લડે છે એને બધી ખબર હતી કે જીણામાં જીણું કામ કેવું હોય જીણામાં જીણી વાત કેવી હોય માઇક્રો મેનેજમેન્ટ કેવું હોય અમે હાર્યા પણ એમાંથી શીખ્યા નાનામાં નાની વસ્તુ પકડી કે આ આમ કરવાનું હતું ને આ તેમ કરવાનું હતું જેટલું શીખ્યા એ તાત્કાલિક અમલમાં મૂક્યું

અઢી વર્ષ શીખવામ કહો ને અઢી વર્ષ કામ કરવામાં જ્યાં તો યુ રેડી પણ અહીંથી શીખ્યો મને કતાર ગામમાંથી જે શીખવા મળ્યું એ બદલ હું સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભારી છું પણ દોસ્તો અહીંયા હું હાર્યો તો ગુજરાતની જોવા મળ્યું કે આ ટકે એમ છે કે ભાગી જાય એમ છે સીધે સીધે ચૂંટાઈ જવામાંય હું મજા આવે તમે જુઓ આગેવાન કેવો છે કેવા કપરા સંજોગોમાં ટકે એમ છે કે ભાગી જાય એમ છે મુશ્કેલ સમય ને જીરવી એ કે એમ છે કે ભાગી જાય એમ છે નબળો સમય આવે ને તો માણસ રસ્તા બોટે આ પાર્ટી મયો જો ઓલી પાર્ટી મયો નારાજ થઈ ગયા દુખી થઈ ગયા હવે આ પાર્ટી નહીં આલે આય ગુજરાતમાં માં બીજી પાર્ટી નથી આલતી આ લોકો નહીં ફાવવા દે બાજે પામે નહીં આલે પબ્લિક ને સુધરતી ઈવીએમ આમ છે 50 બાના કાઢ્યા ભાગવાવાળા ભાગી ગયા પણ જે ભઠ્ઠી અંદર તપી નીકળ્યા ને એને વિસા પસંદ કરી લીધા તો ઈ અમારા માટે એક સબક હતું શીખવાનું સ્કૂલ હતી અહીંયા સ્કૂલ માં પાસ થયા તો કોલેજમાં માં વિસા એડમિશન આપી દીધું અમારા માટે કતાર ગામ અનુભવ ખૂબ સારો અનુભવ છે પણ દોસ્તો ઘણા મિત્રો એવું માનતા હતા ત્યારે કે આ ઈવીએમ ના કારણે હાર્યા છે નહીં એ વાત ખોટી છે કેમ કે હર્ષંઘી પ્રચાર કરે સી આર પાટીલ કૃષિ મંત્રી રોડ મંત્રી આ મંત્રી તે મંત્રી મંત્રી બનાવવાનું ગાજર આપ્યું હોય એવા મંત્રીને આટા મારતા હતા તમામ લોકો

અમરેલીની ઘટનામાં આગેવાની લીધી વિછિયાના હત્યાની ઘટનામાં આગેવાની લીધી ઇકોઝોનની ઘટના બની આગેવાની લીધી જારે બોલાવ્યા જ્યાં બોલાવ્યા જે બોલાવ્યા ત્યાં અમે કામ કર્યું ચૂંટણી ભલે હારી ગયા હતા પણ હિંમત નહોતા હાર્યા અમે દોસ્તો અને એટલે મારે તમને રિક્વેસ્ટ કરવી છે કે આત્માને પૂછો કેવી રીતે બટન દબાવીએ છીએ આપણે કઈ વાત ઉપર બટન દબાવીએ દરેક ચૂંટણી હિન્દુ મુસલમાન હિન્દુ વિરોધી હિન્દુ મુસલમાન હિન્દુ મુસલમાન આ ચૂંટણીમાં કતાર ગામમાં એવું થયું વિસાવદર માં પૂર આવે ને ત્યારે બધી નાચના બધા વર્ણના લોકોના મકાન ની અંદર પાણી ભરાઈ જાય છે ને કરોડો નુકસાન જાય ત્યારે આ હિન્દુ મુસલમાન ની ગેંગ આવતી નથી આપણે વિચારતા નથી ચૂંટણી ટાણે કે આ કેવી રીતે આવે છે તક્ષશિલામાં જીવતા બાળકો હેઠે હળકતા હળકતા પડ્યા ગુજરી ગયા

ખોટી રીતે આરટી માં એડમિશન લીધું છે તમારા છોકરાનું તમારી પાસે તો ફ્લેટ છે તમારી પાસે તો ઇન્કમ ટેક્સ ભરો છો તમે આ આવકનો દાખલો ખોટો કઢાવીને ખોટું એડમિશન લીધું છે અને એવા હાથ આઠ વાલીઓને શાળા બહુ મંત્રીના હગાની નિશાલ જાય છે સુરતમાં એનો મને ફોન આવ્યો હું અને આ રજનીભાઈ વાઘાણી બંને સ્કૂલે ગયા એડમિનિસ્ટ્રેશનને મળ્યા એણે અમને ધમકી મારી કે પોલીસ બોલાવો મેં કીધું સાહેબ અમારા મોબાઈલ માં ફોન કરો તો અમારામાંથી ફોન લગાડો દોસ્તો હું વાત એ કેવા માંગુ છું કે કઈ રીતે બટન દબાય કરતા વધુ ડર લાગ્યો મારે ફોનમાં વાત કરતા હતા હોતા કે અમારા છોકરાનું એડમિશન કેન્સલ કરાવી નાખવું છે નથી રાખવું ભાઈ અમને બીક લાગે અમને પોલીસ પકડી જાય કેસ કરશે હેરાન થવું ખોલ્યું કઈક બીજી પ્રાઇવેટ સ્કૂલમાં લઈ લેવું પૈસા ભરી મે એમને હિંમત આપી કે બેન મુંજાવાની જરૂર નથી આખી સરકાર ખોટું કરે છે તમારો તો એક દાખલો જ ખોટો છે આ તો કરોડોનો બૂચ મારીને બેઠા છે પણ તમે તમે તમારા દિલ ઉપર હાથ રાખીને બધા વિચારજો જેને જ્યાં મત આપોને અમને કોઈ ફરિયાદ નથી લોકશાહી તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે ઓળા મોટા વિશાળ ભારત દેશમાં માં બાપ એ પોતાના બાળકને ભણાવવા માટે થઈ પોતાનું મહેનત પરસેવો લોહી મકાન છુપાવવું પડે અને પછી જે આવકનો દાખલો નીકળે એમાં બીક લાગે કે મેં ચોરી કરી છે છોકરા ભણાવવાની જવાબદારી તો સરકારની હતી સરકાર ન ભણાવે મા બાપ પાસે એટલા પૈસા નથી એટલે ગમે તેમ કરીને છોકરાને ભણાવવા માટે મકાન છુપાયું લાવકનો દાખલો કઢાવ્યો તો જાણે મોટો આતંકવાદ કર્યો હોય એવો અહેસાસ આપણને આ સરકાર કરાવે છે તમે દિલ ઉપર હાથ રાખીને વિચારો શું ખોટું કર્યું મકાન લીધું તો અને જેણે મહેનતથી મકાન લીધું લોન લઈ હું એના છોકરાને સરકાર નહીં ભણાવે એના છોકરાને ભણવાનો હક નથી તો તમે મત દેતી વખતે ક્યાં મગજ હોય છે ક્યાં આત્મા હોય તમારા આત્માને પૂછો કે કરોડો પરિવારને એવી રીતે લાચારી ફીલ કરાવવામાં આવે છે સરકારી તંત્ર એની ઉપર ચડી લે છે કે તમે ખોટું કર્યું છે તમને આમ કરી દો તમને તેમ એમ કરી દો

રિઝર્વેશનના પ્લોટની ઉપર વર્ષો પહેલા બાંધકામ કામ કર્યું પાર્સલથી ટીપી આવી અબજો રૂપિયા બનાવી લીધા ઈ ગુંડાઓને કોઈ કાઈ કહેવા તૈયાર નથી પણ એક છોકરો ઘણાવો હોય તો આપણે અંદરથી હું ચોર છું હું ચોર છું મે ખોટું કર્યું છે મામલતદાર બીવડાવે પોલીસ બીવડાવે શિક્ષણ અધિકારી બીવડાવે શાળા ધમકી મારે કે તમારો દાખલો ખોટો છે મિત્રો તમારા આત્માને પૂછો કે કેવી સરકાર આપણે બધાય બનાવી છે કેવા ધારાસભ્યો બનાવ્યા છે ગોપાલ ઇટાલિયા બિલકુલ મહત્વનો નથી તમે મહત્વના છો તમારા બાળકો મહત્વના છે